નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. વડોદરામાં સિટી બસ મેનેજર નરેન્દ્ર રાણા ઉપર ઉઘરાણી અને ઓવરલોડિંગના લાગ્યા ગંભીર આક્ષેપ. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ સેવા ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં આવી છે. શહેરમાં અવારનવાર સર્જાતા અકસ્માતોની ઘટનાઓ છતાં તંત્ર અને કોન્ટ્રાક્ટર એજન્સી દ્વારા મુસાફરોની સુરક્ષા પ્રત્યે ઘોર બેદરકારી દાખવવામાં આવી રહી હોવાની ફરિયાદો ઉઠી છે. વિનાયક સિટી બસના મેનેજર નરેન્દ્ર રાણા પર ગંભીર આક્ષેપો થયા છે કે તેઓ માત્ર આર્થિક નફા ખાતર નિયમોને નેવે મૂકી રહ્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર, બસમાં ક્ષમતા કરતાં વધુ મુસાફરોને ઘેટા બકરાની જેમ ભરવા માટે કંડક્ટરો પર દબાણ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે નિર્દોષ નાગરિકોના જીવ જોખમમાં મુકાયા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, મેનેજર દ્વારા કંડક્ટરોને રોજના ચોક્કસ આર્થિક લક્ષ્યાંકો આપવામાં આવે છે. એવી ચર્ચા છે કે ડેપોમાં ઉભેલી બસોના સ્ટાફ પાસે પણ દૈનિક 10,000 રૂપિયા કે તેથી વધુ રકમ જમા કરાવવાની માંગણી કરવામાં આવે છે, જેના કારણે કર્મચારીઓ ગમે તે પ્રકારે બસ ભરીને દોડાવવા મજબૂર બને છે. આ ઉપરાંત સિટી બસ હોવા છતાં બસો કોર્પોરેશનની નિર્ધારિત હદ બહારના ગ્રામ્ય વિસ્તારો જેમ કે વાઘોડિયા અને આજવા રોડ સુધી ગેરકાયદેસર રીતે દોડાવવામાં આવી રહી છે. આ ઓવરલોડ બસોમાં જો કોઈ દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી કોની રહેશે? પાલિકા તંત્રની કે કોન્ટ્રાક્ટરની, તે એક વિકટ પ્રશ્ન છે. શહેરીજનોમાં ગેરરીતિ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે વારંવાર થતા અકસ્માતો છતાં મેનેજમેન્ટ માત્ર પૈસા કમાવવામાં વ્યસ્ત છે અને માનવ જિંદગીની કોઈ કિંમત નથી. નિયમોનું ઉલ્લંઘન કરીને દોડતી આ બસો સામે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓ કેમ મૌન છે તે તપાસનો વિષય છે. ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતી આ લાલ બસો ખરેખર શહેરી સેવા છે કે ખાનગી નફાખોરીનું સાધન, તે અંગે હવે ઉચ્ચસ્તરીય તપાસની માંગ ઉઠી છે.